નમસ્કાર મિત્રો, આજે આપણે જામનગર પાસે આવેલા મોટા રણુજાએ દર્શન કરવા જવાના છીએ કે જ્યાં રામદેવ પીરનું મંદિર આવેલું છે. આ શુભ દિવસો દરમિયાન હું આપ સૌ લોકોને ઘર બેઠા દર્શન કરાવીશ. તેમજ રામાપીરની જે પરમ ભક્ત છે ડાલીબાઈ છે, તેનું પણ અહીંયા મંદિર છે, તેના પણ આપણે દર્શન કરવા જઈશું. સાથે જ હીરા ભગત બાપુનો અખંડ ધૂણો પણ છે, તેના પણ હું આપને દર્શન કરાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, સ્કીપ કર્યા વગર આખો વિડીયો જોજો. આપને ઘર બેઠા જ આ રણુજાના દર્શન કરવા મળી જશે. તો અહીંયા આપણે રણુજાની મેઇન બજારમાં પહોંચી ગયા છીએ. અહીંથી મંદિર બસ થોડેક જ દૂર છે. અહીંયા મંદિરની બહાર આપને જોઈતી દરેક વસ્તુ મળી રહે છે. પ્રસાદથી લઈને શ્રીફળ તથા રમકડા તથા અન્ય ચીજ વસ્તુઓ, પૂજા સામગ્રીની વસ્તુઓ પણ અહીંયા મળી રહે છે. રણુજામાં આવેલું શ્રી રામદેવજી મહારાજનું પ્રાર્થના મંદિર છે કે જ્યાં આપણે સૌ પ્રથમ દર્શન કરવા જઈશું. ત્યાર પછી મુખ્ય પરચા મંદિર છે, ત્યાં દર્શન કરવા જશું. આ મંદિર ખૂબ જ મોટી જગ્યામાં બંધાયેલું છે. સૌ પ્રથમ આપણે રામદેવ પીર મંદિરના દર્શન કરવા જઈશું, ત્યાર પછી હું આપને આખું મંદિર બતાવીશ. આ મંદિરમાં રામદેવ પીરે જે પરચા પૂરા પાડ્યા છે તેનું અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમના જે જે ભક્તોને પરચા આપ્યા છે તેનું અહીં ટૂંકમાં વર્ણન કરેલું છે. અને હવે આવે છે આ રામદેવ પીરનું મુખ્ય મંદિર કે જેના આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. રામદેવ પીરનો ખૂબ જ સરસ રીતે શણગાર કરવામાં આવ્યો છે તથા અહીંયા લાલાની પણ સેવા કરાય છે, કેમ કે દ્વારકાધીશનો અવતાર જ ramapir મનાય છે ને. તથા અહીંયા પરમ પૂજ્ય સંત શ્રી ખુશાલદાસ બાપુનું સમાધિ સ્થાન પણ છે કે જેના પણ અત્યારે આપ દર્શન કરી રહ્યા છો.
તથા અહીંયાથી હવે આપણે પ્રસાદી લઈને બહાર નીકળીએ છીએ. અહીંયા રામદેવ પીરે ભવિષ્યવાણી કરી હતી તે પણ અહીં લખવામાં આવી છે. અહીંયા નવા રણુજા ખાતે અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે. સવારે 11 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી ભોજન પ્રસાદ સૌ લોકોને વહેંચવામાં આવે છે. અહીંયા રાધે કૃષ્ણ મંદિર છે તથા તિરુપતિ બાલાજીનું પણ મંદિર છે. અને તેની સાથે અનેક દેવી દેવતા અને ભગવાનોની પણ અહીંયા મૂર્તિની સ્થાપના કરેલી છે કે જેથી કરીને જે પણ કોઈ ભક્ત આવે તો તેમને એક જ સ્થાને દરેક ભગવાનના, દરેક દેવી દેવતાઓના દર્શન થઈ શકે. અત્યારે આપ જે દર્શન કરી રહ્યા છો તે આ પ્રાર્થના મંદિરમાં રામદેવ પીરની ધજાના દર્શન છે. સૌ લોકો બે હાથ જોડીને આ ધજાના દર્શન કરી લો, કેમ કે જેવી રીતે ભગવાનના દર્શન કરવાનું મહાત્મય છે તેવી જ રીતે આ ધજાના દર્શનનું પણ મહાત્મય છે. તો હવે આપણે મુખ્ય પરચા મંદિર તરફ આગળ વધીશું કે જે પણ ત્યાં બાજુમાં જ આવેલું છે. ઘણા લોકો અહીંયા ધજા પણ ચડાવતા હોય છે, તો તેની 52 ગજના જે નેજા છે તે પણ અહીંયા બાજુમાં જ મળે છે કે જેથી કરીને કોઈ બહારથી આવતું હોય તો તેને દૂર જવું ન પડે. આ મંદિર પણ વિશાળ જગ્યામાં બનાવેલું છે. અહીંયા પાર્કિંગની સુવિધા છે તથા રહેવાની પણ સુવિધા છે તથા અન્નક્ષેત્ર ભોજનાલય અહીં પણ ચાલે છે. અને આ રામદેવ પીરની નેજાના દર્શન અત્યારે આપ કરી રહ્યા છો. હવે આપણે ત્યાં જ દર્શન કરવા જઈ રહ્યા છીએ. ભગવાનનો આ લીલોડો ઘોડો તેમની સમક્ષ બિરાજમાન છે. અહીંયા રામદેવ પીર તેમના સૌ ભક્તોને દર્શન આપી રહ્યા છે કે જેના અત્યારે આપ દર્શન કરી રહ્યા છો. શાંતિથી દર્શન કરો, આપણે કોઈ વાતની ઉતાવળ નથી. આપના મિત્રોને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે લોકો પણ ઘર બેઠા આ દર્શન કરી શકે.
આ મંદિરમાં જે જે નેજા ફરકાવવામાં આવે છે તે અહીંયા રાખવામાં આવે છે. ત્યાર પછી હવે આપણે મુખ્ય પરચા મંદિરે દર્શન કરવા જઈએ છીએ. અહીંયા જે જે લોકોએ બાળકોની માનતા લીધી હોય તેના ફોટા રાખવામાં આવેલ છે. અત્યારે આપ જે દર્શન કરી રહ્યા છો તે રણુજાના રાજા રામદેવ પીરનું મુખ્ય પરચા મંદિર છે. અને ત્યાંથી આગળ વધીએ તો તેની બાજુમાં જ હીરા ભગત બાપુનો અખંડ ધૂણો છે કે જેના અત્યારે આપ દર્શન કરી રહ્યા છો. આ ખૂબ જ દુર્લભ દર્શન છે, સર્વે લોકોને દર્શન કરવા મળતા નથી. જેના ભાગ્યમાં લખ્યું હોય તે જ આ ધૂણાના દર્શન કરી શકે છે. એટલા માટે કદાચ આપ નસીબદાર હશો એટલે આપ સૌ લોકોને ઘર બેઠા જ આ દુર્લભ દર્શન કરવા મળી રહ્યા છે. આ રામદેવપીર મંદિરની બહાર નીકળીએ એટલી તેની સામે જ શ્રી ડાલીબાઈનું મંદિર આવેલું છે. જેવી રીતે મીરાબાઈ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા તેવી જ રીતે ડાલીબાઈ પણ રામદેવ પીરના પરમ ભક્ત હતા. તેનું પણ અહીંયા મંદિર છે. હવે આપણે સૌ લોકો ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ ખૂબ જ શાંતિના વાતાવરણમાં અહીંયા 2 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટ ક્યાં નીકળી જાય તેની જાણ જ ન થાય. સૌ લોકો શાંતિથી દર્શન કરી શકે છે. તો આવી રીતે આપણે જામનગર પાસે આવેલા મોટા રણુજા ખાતે રામદેવપીર મંદિરના દર્શન કર્યા, મુખ્ય પરચા મંદિરના પણ દર્શન કર્યા, પ્રાર્થના મંદિરના દર્શન કર્યા. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે દર્શન કર્યા હશે. તો હવે આપણે ઘર તરફ પ્રયાણ કરીએ છીએ. જે લોકોએ દર્શન કર્યા હોય તે લોકો કોમેન્ટ સેક્શનમાં જય રામાપીર જરૂર લખે તથા તેના મિત્રોને પણ આ વિડીયો મોકલે તથા આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. મારી સાથે રણુજાના દર્શન કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.